કેટલાની ચા લીધી?
વીસ રૂપિયાની.
અબે વીસ રૂપિયા શેર માર્કેટમાં લગાડ્યો હોત ને તો છ મહિના પછી તું સ્ટારબક્સમાં ચા પીતો હોત. ભાઈ, આ થાર લઈને છે ને તે તારું જીવન તાર તાર કરી નાખ્યું છે. આનો રૂપિયો તે શેર માર્કેટમાં લગાડ્યો હોત ને તો છ મહિના પછી તું બસ લઈને ફરતો હોત. યાદ છે ને હીરા ઠાકુરની જર્ની?
કોરે કોરે સપને મેરે બરસો સે.
અબે અબે હાથ. અચ્છા હા ભાઈ, શેર માર્કેટ નું કરો છો?
ના હો ભાઈ.
તો બે કરો, નહીં તો પતી જશો. ઓ ભાઈ, ક્યાં જાય છે? ક્યાં જાય છે?
કરિયાણું લેવા.
હું શું કહું છું, કેટલા પૈસા પડ્યા?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા એ શેર માર્કેટમાં લગાડી દે ને. આજે કરિયાણું લાવવાનું છે ને, એમાં તો તારું કરિયાવર થઈ જશે. ભાઈ, એ બધું તો થતું રહેશે, તમે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાનું રાખો, પેઢીઓ તરી જશે.
ભાઈ, ટેન્શનમાં લાગે છે?
દસ દંડી નીચે જાય છે તો બે દંડી ઊંચી આવે છે.
શેની બે દંડીની વાત કરસ તું?
શેર માર્કેટમાં રસ છે તો રસ લો.
ના ભાઈ, એમાં કોઈ રસ નથી હો આપણને.
તમાર જેવા ડૂબશે તાર તો અમાર જેવા તરસે.